નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 26 ઓગસ્ટ 2024 ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1625 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની વાત કરીએ તો 1525થી 1625 રૂપિયા, બોટાદ 1469થી 1588 રૂપિયા, મહુવા 1201થી 1300 રૂપિયા, જામનગર 500થી 1480 રૂપિયા, બાબરા 1425થી 1569 રૂપિયા, વાંકાનેર 1200થી 1557 રૂપિયા, રાજુલા 900થી 1561 રૂપિયા, હળવદ 1411થી 1412 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.